નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે ધોરણ 10 એ ખૂબ જ કારકિર્દી માટે અગત્યનું એવું ધોરણ છે. તો આજે આપણે ધોરણ 10ના ગણિતના પ્રથમ પ્રકરણથી શરૂઆત કરીશું. જે પ્રથમ પ્રકરણ છે તેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ. હવે ધોરણ 9 સુધી તમે જુદી જુદી ઘણા બધા પ્રકારની સંખ્યાઓ ભણી ચૂક્યા છો, જેની અંદર પ્રાકૃતિક સંખ્યાઓ છે, પૂર્ણાંક સંખ્યાઓ છે, આ ઉપરાંત શૂન્યેતર પૂર્ણાંક સંખ્યાઓ છે, સંમેય સંખ્યાઓ છે, અસંમેય સંખ્યાઓ છે. ઘણી બધી સંખ્યાઓ તમે અત્યાર સુધી ભણી ચૂક્યા છો. હવે આપણે જે ભણવાની છે તે છે વાસ્તવિક સંખ્યાઓ. હવે વાસ્તવિક સંખ્યાઓ ભણતા પહેલા આપણે અંકગણિતનો મૂળભૂત પ્રમેય શીખવાનો છે, પરંતુ તેના પહેલા આપણને ગુસાઅ અને લસાઅ આ બંને શીખવા ખૂબ જરૂરી છે, કારણ કે ગુસાઅ અને લસાઅ પરથી જ આપણે અંકગણિતનો જે મૂળભૂત પ્રમેય છે તે આપણે શીખવાનો છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ ગુસાઅ અને લસાઅ શું છે તે ભૂલી જતા હોય છે, તો આપણે શરૂઆતમાં થોડું રિવિઝન કરી અને પછી અંકગણિતના મૂળભૂત પ્રમેય તરફ આગળ વધીશું. તો સૌપ્રથમ આપણે ગુસાઅ શું છે તે જોઈએ અને તેનું એક ઉદાહરણ જોઈએ. તો ગુસાઅ એટલે તમે જાણો છો કે ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે ગુરુત્તમ એટલે સૌથી મોટો અને સામાન્ય અવયવ એટલે કે કોઈ પણ બે સંખ્યાઓ જો આપણને આપેલી હોય તો તે સંખ્યાઓને આપણે જો જુદા જુદા અવયવો લઈએ તો તેના સૌથી મોટા અવયવને આપણે ગુરુત્તમ સામાન્ય અવયવ કહીશું. દાખલા તરીકે આપણે બે સંખ્યાઓ લઈએ, બરાબર? ધારો કે આપણે બે સંખ્યા લીધી છે, એક સંખ્યા છે 60 અને બીજી સંખ્યા છે 90. તો આ બંને સંખ્યાઓનો ગુરુત્તમ સામાન્ય અવયવ આપણે બે રીતે શોધી શકીએ. એક રીત છે તે અવયવની રીત છે, જે ખૂબ સહેલી છે. આપણે એના તમામ અવયવોની યાદી કરીશું. હવે કોઈ પણ સંખ્યાનો અવયવ એટલે શું? તો કે એવી સંખ્યા જેના વડે આપણે આપેલ સંખ્યાને ભાગી શકીએ. તો આપણે એવા અવયવોનું એક લિસ્ટ બનાવીએ. તો 60 ને કોના કોના વડે ભાગી શકાય? સૌ પ્રથમ તો 1 વડે ભાગી શકાય. આ ઉપરાંત 2 ના ઘડિયામાં પણ 60 આવે, 2 ગુણ્યા 30 કરીએ એટલે 60 મળે. તો આ રીતે જો આપણે તમામ અવયવોનું લિસ્ટ બનાવીએ તો 1 વડે ભાગી શકાય, તેને 2 વડે ભાગી શકાય, 3 વડે ભાગી શકાય, 4 વડે ભાગી શકાય, 5 વડે ભાગી શકાય, 6 વડે ભાગી શકાય. આ ઉપરાંત 10 વડે, 12 વડે, 15 વડે, 30 વડે અને ખુદ 60 વડે ભાગી શકાય. એ જ રીતે જો આપણે 90ના અવયવોની પણ યાદી કરીએ તો 90ના અવયવો કંઈક આવા છે. 1 વડે ભાગી શકાય, 2 વડે ભાગી શકાય, 3 વડે પણ 90ને ભાગી શકાય છે. ત્યારબાદ 5 વડે, 6 વડે, 9 વડે, 10 વડે, 15 વડે, 18 વડે, 30 વડે, 45 વડે અને 90 પોતાના વડે. તો આટલી સંખ્યાઓથી આપણે 90ને ભાગી શકીએ. હવે આ સંખ્યાઓમાંથી ગુરુત્તમ સામાન્ય અવયવ કઈ રીતે શોધવો? ખૂબ સહેલું છે. સૌ પ્રથમ આપણે જોઈએ કે આમાંના કયા અવયવો સામાન્ય છે. ગુરુત્તમ સામાન્ય અવયવ, તેનું નામ જ કહે છે કે પહેલા તો આપણે સામાન્ય અવયવો કાઢવા પડશે. તો તમે આની અંદર જોઈ શકો કે બંનેમાં 1 છે તે સામાન્ય છે, 2 પણ સામાન્ય છે, 3 સામાન્ય છે, 5 સામાન્ય છે, 6 સામાન્ય છે, 10, 15, 30 આટલા અવયવો સામાન્ય છે. હવે આ સામાન્યમાંથી તમે જોઈ શકો કે સૌથી મોટો સામાન્ય અવયવ કયો છે? તો તમે અહીં જોઈ શકો કે સૌથી મોટો સામાન્ય અવયવ જે છે તે 30 છે. તો 60 અને 90 બંનેનો ગુસાઅ આપણે લખી શકીએ 30. તો 60 અને 30, સોરી 60 અને 90 બંનેનો ગુસાઅ કેટલો થયો? 30 થયો. બરાબર? આ જ રીતે હજુ પણ એક રીત છે જેનાથી આપણે ગુસાઅ લખી શકીએ. તો આ જે રીત છે તે અવિભાજ્ય અવયવની રીત છે. તેમાં કઈ રીતે આપણે કરી શકીએ? તો આપણે 60 અને 90 આ બંનેના અવિભાજ્ય અવયવો પાડીશું કંઈક આ રીતે. સૌપ્રથમ આપણે 60 લખીશું અને અહીં આપણે 90 લખીશું. 60 ને કયા કયા અવયવો પાડી શકાય, કઈ કઈ અવિભાજ્ય સંખ્યાઓ વડે ભાગી શકાય તે આપણે જોઈએ. બરાબર? સૌપ્રથમ નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા એટલે કે આપણે એને 2 થી ભાગવાની કોશિશ કરીશું. તો 30 દુ 60. એ જ રીતે ફરીથી એને 2 વડે ભાગીએ, 15 દુ 30. હવે 15 ને 2 વડે ભાગી શકાય નહીં, તેથી હવે તેના પછીની અવિભાજ્ય સંખ્યા આપણે લઈશું, એટલે કે 2 પછીની અવિભાજ્ય સંખ્યા છે 3. તો આપણે 15 ને 3 થી ભાગવાની કોશિશ કરીએ તો 3 ગુણ્યા 5 કરીએ એટલે આપણને 15 મળશે, એટલે 3 પંચા 15. હવે 5 ને 3 વડે ના ભાગી શકાય, તેથી એના પછીની અવિભાજ્ય સંખ્યા છે 5, તો 5 ગુણ્યા 1 5 એકા 5. આ રીતે આપણે 60 ને ભાગીશું. હવે એ જ રીતે જો આપણે 90 ના પણ અવિભાજ્ય અવયવો લઈએ તો કંઈક આવું થશે. 2 વડે 90 ને ભાગીએ તો જવાબ આવશે 45. હવે 45 ને 2 વડે ના ભાગી શકાય, તેથી આપણે એને હવે એના પછીની અવિભાજ્ય સંખ્યા એટલે કે 3 વડે ભાગવાની કોશિશ કરીશું. તો આપણને ખબર છે કે 15 તેરી 45 થાય. તે જ રીતે 3 ના ઘડિયામાં ફરી 3 પંચા 15 અને 5 એકા 5. આ રીતે આપણે એના અવયવો પાડ્યા. હવે આપણે આમાં 60 ના અવયવોને આ રીતે લખી શકીએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. તો 60 ના અવયવો લખીએ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. અને એ જ રીતે આપણે 90 ના અવયવ લખીએ તો 90 ના અવયવ થશે 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે આ અવિભાજ્ય અવયવોની અંદર પણ આપણે જે સામાન્ય સંખ્યાઓ છે તેને આપણે અલગ કરીએ. બંનેની અંદર 2 અવયવ સામાન્ય છે, 3 અવયવ પણ સામાન્ય છે અને 5 અવયવ સામાન્ય છે. જો આ અવયવોને આપણે અલગથી ગુણાકાર કરીને દર્શાવીએ તો આપણને આવું મળશે. તેથી આપણે લખીશું ગુસાઅ બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 5, કારણ કે આ ત્રણ અવયવો એવા છે કે જે બંનેમાં આપણને સામાન્ય મળે છે. તો 3 ગુણ્યા 2 એટલે 6 અને 6 ગુણ્યા 5 એટલે 30. તો આ રીતે પણ આપણને અવયવથી અવિભાજ્ય અવયવની રીતે પણ ગુસાઅ મળશે 5. તો આ રીતે તમે કોઈ પણ સંખ્યાનો અવિભાજ્ય અવયવની રીતે એના ગુસાઅ તમે શોધી શકો છો, બરાબર? હવે આપણે અંકગણિતનો સામાન્ય મૂળભૂત પ્રમેય જોઈશું, બરાબર? તો અંકગણિતનો મૂળભૂત પ્રમેય. હવે આ પ્રમેય એને પ્રમેય 1.1 પણ કહે છે અને આ પ્રમેયનું વિધાન આવું કંઈક છે. આપણે આ પ્રમેય 1.1 નું વિધાન જોઈએ અને આપણે અહીંયા લખીએ કે આને પ્રમેય 1.1 થી પણ આપણે ઓળખીશું. તો આ પ્રમેયનું વિધાન આવું કંઈ છે કે દરેક વિભાજ્ય સંખ્યાને દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવના ક્રમને અવગણતા અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય છે. હવે આપણે આ વિધાનની સમજૂતી મેળવીએ. હવે આ વિધાન શું કહેવા માંગે છે? સૌથી પ્રથમ તો આપણે આ વિધાન વાંચીએ. વિધાન એવું કહે છે કે દરેક વિભાજ્ય સંખ્યાને જો તેના અવયવના ક્રમને આપણે અવગણીએ તો તેના અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય છે. બરાબર? હવે આ વિધાન શું કહેવા માંગે છે? સામાન્ય રીતે આ વિધાનનો એવો અર્થ છે કે આપણે 1થી લઈને અનંત સુધીમાં કોઈ પણ વિભાજ્ય સંખ્યા જો લઈએ તો એ વિભાજ્ય સંખ્યાને આપણે કોઈ એક અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે લખી શકીએ અને આ ગુણાકાર આપણને અનન્ય મળશે. અનન્ય એટલે એક અને માત્ર એક, જે યુનિક હોય, જે બીજા કોઈ પણ સંખ્યા માટે ના મળે. હવે આ વિધાન કઈ રીતે સમજવું? તો આપણે આ વિધાનની સમજૂતી કંઈક આવી રીતે મેળવીએ. ધારો કે કોઈ એક સંખ્યા આપણે લઈએ, બરાબર? દાખલા તરીકે આપણે એક સંખ્યા લઈએ છીએ 30. હવે આ સંખ્યાને મારે તેના અવિભાજ્ય અવયવો વડે દર્શાવવી છે, તો હું એને સૌપ્રથમ અવિભાજ્ય સંખ્યાઓ વડે ભાગવાનું શરૂ કરું. તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે 2, તો 30 ને આપણે 2 વડે ભાગીએ એટલે મળશે 15. 15 ને તેના પછીની અવિભાજ્ય સંખ્યા 3 વડે ભાગીએ એટલે 3 પંચા 15 અને 5 એકા 5. તેથી 30 ને આપણે લખી શકીએ 2 ગુણ્યા 3 ગુણ્યા 5. તમે અહીં જોઈ શકો કે 30 ને આપણે જે અવયવોથી દર્શાવ્યા તે દરેક અવયવ અવિભાજ્ય છે, એટલે કે 2 પણ અવિભાજ્ય છે, 3 પણ અવિભાજ્ય છે અને 5 પણ અવિભાજ્ય છે. હવે આ જે સંખ્યા છે એ આ વિધાનની સાથે આપણે સરખાવી શકીએ કે દરેક વિભાજ્ય સંખ્યાને, 30 છે તે વિભાજ્ય સંખ્યા છે, તેના અવયવના ક્રમને જો આપણે અવગણીએ, એટલે કે આ એના અવયવો છે, જો આપણે એના ક્રમને અવગણીએ એટલે કે 3 ગુણ્યા 2 ગુણ્યા 5 પણ તમે તેને લખી શકો, અથવા તો 5 ગુણ્યા 3 ગુણ્યા 2 લખી શકો, કે પછી 5 ગુણ્યા 2 ગુણ્યા 3 લખો, એટલે કે તેનો ક્રમ અગત્યનો નથી. એટલે કે જો આપણે એના અવયવના ક્રમને અવગણીએ તો તેને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે લખી શકાય છે. તો આ અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે આપણે 30 ને લખ્યા છે. હવે અનન્ય રીતે લખી શકાય તેનો અર્થ શું?
એટલે કે 2 ગુણ્યા 3 ગુણ્યા 5 આપણને જે અવિભાજ્ય અવયવો મળ્યા, આ જ અવિભાજ્ય અવયવ 30 સિવાય અન્ય કોઈ પણ સંખ્યાના નહીં હશે. માત્ર અને માત્ર 30 માટે જ 2 ગુણ્યા 3 ગુણ્યા 5 આ અવયવો મળશે. અને આ પ્રમેય જે છે તે કોઈ પણ સંખ્યા માટે લાગુ પાડી શકાય છે. દાખલા તરીકે આપણે આના કરતા મોટી એક સંખ્યા લઈને જોઈએ. ધારો કે 120 લઈએ, તો 120 ને આપણે 2 વડે ભાગીએ તો 60 દુ 120, ફરીથી 2 વડે ભાગી શકાય તેવું છે, તો 30 દુ 60, ફરીથી 2 વડે ભાગીએ તો 15 દુ 30. હવે 15 ને 2 વડે ના ભાગી શકાય, તેથી તેના પછીની અવિભાજ્ય સંખ્યા એટલે કે 3 વડે આપણે એને ભાગીશું તો 3 પંચા 15, અને ફરીથી 5 ને 3 વડે ના ભાગી શકાય, તેથી તેના પછીની અવિભાજ્ય સંખ્યા 5 વડે આપણે એને ભાગીએ એટલે 5 એકા 5. તો તમે જુઓ કે 120 ને પણ આપણે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 આ રીતે અવિભાજ્ય અવયવના સ્વરૂપમાં આપણે તેને લખી શક્યા. તમે ગમે તેટલી મોટી સંખ્યા પણ લો, તેમ છતાં પણ તે સંખ્યાને આપણે આ રીતે અવિભાજ્ય અવયવોના સ્વરૂપની અંદર હંમેશા લખી શકીએ, બરાબર? અને એવું હંમેશા આપણે યાદ રાખીશું કે કોઈ પણ સંખ્યા માટે જે આપણને અવયવ મળશે તે અનન્ય હશે, એટલે કે માત્ર ને માત્ર આ એક જ સંખ્યા માટે અવિભાજ્ય અવયવની આ જોડ મળશે. સરળ શબ્દોમાં કહું તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 આ અવિભાજ્ય અવયવની જોડ વડે અન્ય કોઈ પણ સંખ્યાને દર્શાવી શકાય નહીં. માત્ર અને માત્ર 120 ને જ આપણે દર્શાવી શકીએ, અન્ય કોઈ સંખ્યાને આપણે આ અવિભાજ્ય અવયવની જોડ વડે દર્શાવી શકીએ નહીં. આ પ્રમેય 1.1 નો સાદો અને સરળ અર્થ છે. હવે પછી આપણે ઉદાહરણ જોવાના છીએ, તો સૌ પ્રથમ આપણે ઉદાહરણ નંબર 1 જોઈએ. તો ઉદાહરણ નંબર 1 એ આપણને આવું કહે છે કે કોઈ ધન પૂર્ણાંક માટે આપણને કોઈ ધન પૂર્ણાંક n આપેલો છે અને આપણને કહ્યું છે કે કોઈ ધન પૂર્ણાંક n માટે 4 raised to n નો 4ની n ઘાતનો છેલ્લો અંક શૂન્ય હોઈ શકે કે નહીં તે આપણે ચકાસવાનું છે. શૂન્ય હશે કે કેમ તે આપણે નિર્ણય કરવાનો છે.
હવે આ જે દાખલો છે તે આપણે જુદી જુદી બે રીતે કરી શકીએ. એક જે રીત છે તે આપણે પાઠ્યપુસ્તકની રીતે કરી શકીએ અને અન્ય પણ એક રીત છે જેનાથી આપણે આ દાખલાને ગણી શકીએ. સૌપ્રથમ આપણે આ દાખલાને કંઈક આ રીતે જોઈએ. હવે આપણને અહીં એવું આપેલું છે કે કોઈ પણ ધન પૂર્ણાંક n માટે, એટલે કે n જે છે તે અહીં ધન પૂર્ણાંક છે. હવે આપણને ખબર છે કે ધન પૂર્ણાંકો જે છે તે 1 થી લઈને અનંત સુધી છે અને 4 ની આપણને n ઘાત આપેલી છે. તો આપણે એક પછી એક ધન પૂર્ણાંક માટે 4 ની ઘાત જોતા જઈએ. આ સૌ પ્રથમ રીત છે, પહેલી રીત છે. સૌ પ્રથમ આપણે n બરાબર 1 લઈએ તો 4 ની 1 ઘાત નો જવાબ આવશે 4. જો હું n બરાબર 2 લઉં તો 4 ના વર્ગ બરાબર લખી શકાય 4 ગુણ્યા 4. એ જ રીતે n બરાબર 3 માટે આપણે લખી શકીશું 4 ગુણ્યા 4 ગુણ્યા 4 અને n ની 4 ઘાત માટે લખી શકીશું આપણે 4 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4. એટલે કે તમે અહીં જોશો કે જેમ જેમ ઘાત વધે છે, n સંખ્યા વધે છે, તેમ તેમ 4 ની ઘાત પણ વધતી જાય છે. હવે મારે નિર્ણય એ કરવાનો છે કે કોઈ પણ ધન પૂર્ણાંક n માટે 4 ની n ઘાતનો છેલ્લો અંક 0 હશે કે કેમ? હવે 0 જો હોય છેલ્લો અંક, તો એ સંખ્યાને આપણે કોના વડે ભાગી શકીએ? 5 વડે ભાગી શકીએ, બરાબર? તો જો સંખ્યાને આપણે 5 વડે ભાગી શકીએ તો તે સંખ્યાનો એક અવયવ 5 પણ હોવો જરૂરી છે, બરાબર? દાખલા તરીકે સાવ સાદી સંખ્યા આપણે લઈએ 10, તો 10 ને 5 વડે ભાગી શકાય છે, તો 10 ના અવયવો છે 2 ગુણ્યા 5, એટલે કે એનો એક અવયવ 5 હોવો જરૂરી છે. જો સંખ્યાનો છેલ્લો અંક 0 હોય તો તેને 5 વડે ભાગી શકાય, અને 5 વડે ભાગી શકાય એનો અર્થ એવો છે કે તે સંખ્યાનો એક અવયવ 5 પણ હશે. પરંતુ અહીં તમે જોઈ શકો કે જેમ જેમ n ની કિંમત વધતી જાય છે તેમ 4 ની ઘાત પણ વધતી જાય છે, અને 4 ની ઘાત જેમ વધે છે તેમ 4 નો 4 સાથેનો ગુણાકાર વધે છે. તમે અહીં જોઈ શકો કે જેમ જેમ ઘાત વધશે તેમ ગુણાકારમાં ગુણ્યા 4 ગુણ્યા 4 વધતા જશે, પરંતુ ક્યાંય પણ 5 એવો અવયવ આવશે નહીં. તેથી 4 ની n ઘાત માટેનો છેલ્લો અંક ક્યારેય 0 હશે નહીં. તો આપણે લખીએ કે 4 ની n ઘાતનો છેલ્લો અંક જો શૂન્ય હોય, તો તેનો એક અવયવ 5 હોવો જોઈએ, જે શક્ય નથી. તેથી 4ની n ઘાતનો છેલ્લો અંક 0 હશે નહીં. આ સૌપ્રથમ રીત છે. હજુ પણ એક રીત છે, એ રીતે પણ આપણે જોઈ શકીએ. હવે તમે અહીં જોઈ શકો છો કે આપણે જેમ જેમ n ની કિંમત આપણે વધારીએ છીએ તે રીતે 4ની પણ આપણને જુદી જુદી કિંમતો મળે છે. દાખલા તરીકે n બરાબર 1 માટે આપણને 4ની 1 ઘાતની કિંમત મળે છે 4. n બરાબર 2 એટલે કે 4ની 2 ઘાત એટલે કે 4 ગુણ્યા 4 એટલે કે 16 મળશે. તે જ રીતે n બરાબર 3 માટે આપણે લઈએ, n બરાબર 3 માટે આપણને 4 ગુણ્યા 4 ગુણ્યા 4 બરાબર મળશે 64. બરાબર. તે જ રીતે n બરાબર 4 માટે 4ની 4 ઘાત એટલે આપણને તે મળશે 256. આ તમે ગણીને જોઈ શકો. એ જ રીતે n બરાબર 5 માટે 4ની 5 ઘાત આપણને મળશે 4 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4 એટલે કે 1024. એ જ રીતે n બરાબર 6 માટે 4ની 6 ઘાત આપણને મળશે 4 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4, જે આપણને મળશે 4096. હવે અહીં આ સંખ્યાઓની અંદર તમે કોઈ પેટર્ન જોઈ શકો છો. તમે વિડીયોને 2 મિનિટ પોઝ કરીને આ સંખ્યાની અંદર કોઈ પેટર્ન હોય તો તે જોવાની કોશિશ કરી શકો. શું તમને પેટર્ન મળી? તમે જો જોશો તો જ્યારે પણ આપણે n ની બેકી ઘાત લઈએ છીએ, એટલે કે n બરાબર જ્યારે 2n હોય ત્યારે જે સંખ્યા આપણને મળે છે તેનો છેલ્લો અંક, સંખ્યાનો છેલ્લો અંક આપણને 6 મળે છે. અહીંયા તમે જોઈ શકો 4 નો વર્ગ, n બરાબર 2 છે, બેકી સંખ્યા છે, તો આપણને છેલ્લો અંક 6 મળે છે. 4 ની 4 ઘાત છેલ્લો અંક 6 મળે છે. 4 ની 6 ઘાત છેલ્લો અંક 6 મળે છે. તે જ રીતે જો એકી સંખ્યા હોય એટલે કે n is equal to 2n plus 1 હોય તો આપણને સંખ્યાનો છેલ્લો અંક 4 મળે છે. તમે અહીં જોઈ શકો કે જ્યારે n બરાબર 1 છે ત્યારે 4 મળે છે, n બરાબર 3 માટે 4ની 3 ઘાત છેલ્લો અંક 4 મળે છે, n બરાબર 5 માટે પણ છેલ્લો અંક આપણને 4 મળે છે 1024માં. એટલે કે એકી અને બેકી બંને સંખ્યાઓ માટે આપણને છેલ્લા અંકો 6 અને 4 મળશે. એટલે કે ક્યારેય આપણને કોઈ પણ સંખ્યા માટે n ની કોઈ પણ ઘાત માટે છેલ્લો અંક કદી પણ શૂન્ય મળશે નહીં. તેથી આપણે લખી શકીએ કે તેથી 4 raised to n માટે છેલ્લો અંક શૂન્ય હશે નહીં. તો આપણે આ બંને રીત વડે આ દાખલાને ગણી શકીએ છીએ. વધુ હવે આપણે આવતા લેક્ચરમાં જોઈશું. Thank you.